કચ્છની પ્રજા માટે આશીર્વાદ સમા લેવા પટેલ હોસ્પિટલમાં દરેક રોગના નિષ્ણાંત તબીબો જોડાયેલા છે, ત્યારે કચ્છમાં હાડકાના રોગોની રાહત દરે સારવાર, ઓપરેશન કરવા માટે અમદાવાદની જાણીતી હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન ડોક્ટર દીપક દવે દર મહિનાના ત્રીજા શનિવારે લેવા પટેલ હોસ્પિટલમાં તેમની ટીમ સાથે સેવા આપવા આવે છે. આ અંગેની માહિતી આપતા ગુજરાતના વિખ્યાત હાડકાના સર્જન ડોક્ટર દીપક દવેએ જણાવ્યું હતું કે હું અને મારી ટીમ દર મહિનાના ત્રીજા શનિવારે લેવા પટેલ હોસ્પિટલમાં આવીએ છીએ. હાલની જીવનશૈલી અને બેઠાડું જીવનને કારણે કમરની તકલીફ સહિત હાડકાના ઘસારાના કિસ્સા વધ્યા છે. તેમાં ખાસ કરીને સાંધાના ઘસારા, કમરની તકલીફ, હાડકા પોચા થવા, હાડકા સંબંધીના કેસો માટે અભિપ્રાય અને સારવાર કરી અપાય છે. આપણે સારું જીવન જીવવા માટે હાડકાની સમસ્યા દૂર થવી જરૂરી છે. કોઈ દર્દીને વધુ તકલીફ હોય તો ઓપરેશન કરી તેનો દુખાવો દૂર કરવામાં આવે છે. દર્દી દુખાવા વગર હરીફરી, હલનચલન કરી શકે એના માટે ઓપરેશન કરવામાં આવે છે. સારું શરીર હોય તો હરતા ફરતા રહી શકે. તેમણે વધુમાં જણાવ્યું હતું, લેવા પટેલ હોસ્પિટલમાં રાહત દરે ઓપરેશન ટીમ સાથે અહીં હાડકા સંબંધી દર્દીઓ તપાસણી, ઇલાજ કરવા માટે આવે છે. હાડકાના રોગો, હાડકાની મજબૂતી, હાડકાનો ઘસારો શરીરને અસર કરે છે, જેના કારણે શરીરમાં દુખાવો થવો, કમજોરી અને હાડકાના ફ્રેક્ચર થવાની સંભાવના વધે છે. હાડકાની નિયમિત તપાસ કરવી જરૂરી છે. રોગ પ્રતિકારક પગલાં લેવા માટે સંતુલિત આહાર, ધૂમ્રપાન અને આલ્કોહોલથી દૂર રહેવા અપીલ કરી હતી.
દર ત્રીજા શનિવારે ભુજમાં લેવા પટેલ હોસ્પિટલમાં નિયમિત રીતે હું અને મારી ટીમ આવે છે. ખાસ કરીને સાંધાના ઘસારા, કમરની તકલીફ, હાડકાં પોચા એવા કેસો માટે અમે અભિપ્રાય અને સારવાર આપીએ છીએ. અહીંયા આગળ રાહત દરે લેવા પટેલમાં જ ઓપરેશનની પણ સગવડતા છે અને હું અને મારી ટીમ નિયમિતપણે સર્જરી પણ અહીંયા કરીએ છીએ. મારો ખાસ સંદેશ એ છે કે આ કંઈ જે સારવાર કરીએ અથવા ઓપરેશન કરવા પડે એ સારું જીવવા માટેના છે, લાંબુ જીવવા માટેના નથી. ક્વોલિટી ઓફ લાઈફ, દુખાવા વગર સારી રીતે હરીફરી શકાય, હલનચલન કરી શકાય અને સારી રીતે મૂવમેન્ટ રહે એના માટેનું ઓપરેશન છે. સારું જીવવા માટેની મગજમાં આપણે આશય રાખવો જોઈએ કે આપણે છેક સુધી હરતા ફરતા રહીએ, એના માટે સારવારથી કંઈ ગભરાવાની જરૂર નથી અને ચોક્કસ સારું પરિણામ મળે. દર શનિવારે એવરેજ લગભગ 50 પેશન્ટ હોય, દર મહિનાના ત્રીજા શનિવારે, મહિનામાં એકવાર. પણ ઘણા એવા પણ દર્દીઓ હોય કે જેને અમદાવાદ સ્પેશિયલ સારવાર માટે આવવું પડે, પણ મોટાભાગના લોકોને અમે અહીંયા દર મહિનાના ત્રીજા શનિવારે જોઈએ.